જય સ્વામિનારાયણ. તારીખ 18/11/2024, કારતક વદ ત્રીજ, સોમવાર. એકવાર મહારાજ કારિયાણીમાં હતા ત્યારે ભગા શેઠ એક દિવસ સાટા જલેબીની રસોઈ આપી હતી. તેથી તેઓ બોટાદથી ઘણા ભક્તો સાથે કારિયાણી આવ્યા હતા. ભગા દોશીની રસોઈ SHREE HARI પ્રેમથી જમ્યા અને દરેક સંતો ભક્તોને પણ પ્રેમથી પીરસીને જમાડ્યા. જમીને SHREE HARI કારિયાણીની અક્ષરઓરડીમાં ઢોલણી ઉપર આથમણે ઓશીકે પોઢ્યા હતા અને ઢોલણીના પડખે દક્ષિણાદી બાજુ સુરાખાચરને સુવરાવ્યા હતા. તે સુરાખાચરની ફાંદ ઢોલણીની ઈહ બરોબર ઊંચી ભાળીને મહારાજ જમણે પડખે સૂઈ ડાબા પાગની પાની સુરાખાચરના પેટની ડૂટીમાં ગોળ મોટો ખાડો ભાળી તેમાં મેલીને થોડો ભાર દઈ હલાવવા લાગ્યા. ત્યારે સુરાખાચર રમૂજમાં કહે કે ભણે મહારાજ, તમણો ચરણ મોહે લાઠીની બરસી જેવો લાગે છે. ત્યારે મુક્તાનંદ સ્વામી તથા ગોપાળાનંદ સ્વામી બેઠા હતા. તેમાંથી મુક્તાનંદ સ્વામી કહે કે સુરાખાચર, મહારાજના ચરણારવિંદ તો કોમળ કમળ જેવા સુવાળા છે, તેને બરસી જેવા કેમ કહો છો? સુરાખાચર કહે, ભણે સ્વામી, છે તો સુવાળા કમળ જેવા, પણ હું જમીને સૂતો સા ને મહારાજ મારી ડૂટીમાં પગની પેની નાખીને ભાર દઉંને હલાવે છે, તે મુહે બરસી માર્યા જેવો વહમો લાગે છે. ભણે મહારાજ, હવે રાખો, ઘણો થયો, બહુ દબાવશો તો મારો જીવ ઉડી જશે. આમ જ્યાં રમૂજ કરે છે ત્યાં ભગા શેઠ બોટાદ જવા તૈયાર થઈને મહારાજની રજા લેવા અક્ષર ઓરડી આવ્યા. ભગા દોશીને જોઈને સુરાખાચર કહે, હે શેઠ, તમે જુઓ ને, મને તાણ કરીને જલેબી સાટા ખૂબ જમાડ્યા છે, તે હવે મહારાજ મારા પેટમાંથી કઢાવી નાખવા ડૂટીમાં પાની મારે છે, તે બહુ વહમું લાગે છે. ત્યારે શ્રી હરિને નવી રમૂજ સૂજી. તેથી કહે, સુરાખાચર, તમારી ફાંદ મોટી કે ભગા દોશીની ફાંદ મોટી છે? સુરાખાચર કહે, મહારાજ, શેઠની ફાંદ તો સોનું ખાય છે, તે મોટી જ હોય ને. મહારાજ કહે, ફાંદ કેમ સોનું ખાય? કાંઈ સમજાણું નહીં. ત્યારે સુરાખાચર કહે, એ વાત તો બ્રહ્માનંદ સ્વામી જાણે છે, તેમને બોલાવો. તેથી મહારાજે બ્રહ્માનંદ સ્વામી તથા નિત્યાનંદ સ્વામીને બોલાવ્યા. ત્યારે તે બંને સંતો આવી પગે લાગી બેઠા. મહારાજ તો હજી સુરાખાચરની ડૂટીમાં પગની પેની રાખી ભાર દેતા જાય ને હલાવતા જાય ને સુરાખાચર રાડ્યું નાખતા જાય ને કહેતા જાય કે ભણે મહારાજ, મારાથી તો આ ભગા દોશીની ફાંદ મોટી છે અને આ તમારા કવિ બ્રહ્માનંદ સ્વામીની અને આ તમારા ચાર આંખોવાળા નિત્યાનંદ સ્વામીની ફાંદ મોટી. હવે થોડી થોડી તમારા ચરણની પ્રસાદી એમને પણ આપો. એમ કહી કહે કે હું ક્યારનો કરગરું છું તો આ મુક્તાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામી પણ કાંઈ બોલતા નથી, માટે ત્રણ મોટી ફાંદવાળા આવ્યા છે તેને વારો આપો.
ગોપાળાનંદ સ્વામી કહે, સુરા ખાચર, એ ત્રણેયની ફાંદ કરતાં તમારી ફાંદ મહારાજને વધારે ગમતી હશે, એટલે તમને રમૂજ કરાવી તમારી ફાંદ પ્રસાદીની કરે છે. ત્યારે મહારાજ રમૂજ કરતા તે બંને સંતોને કહે કે તમે બોલો, આ ચાર ફાંદમાંથી કોની ફાંદ મોટી છે? ગોપાળાનંદ સ્વામી કહે, મહારાજ, એ તો આપણા ગુરુ મુક્તાનંદ સ્વામી જાણે. મુક્તાનંદ સ્વામી કહે, મહારાજ, તમારે સાચો જવાબ જોઈતો હોય તો બ્રહ્માનંદ સ્વામીને પૂછો. તેથી શ્રી હરિએ બ્રહ્મમુનિને કહ્યું. ત્યારે સ્વામી કહે કે મહારાજ, ફાંદ તો ચારેયની સરખી છે, પણ આહાર જુદા છે. એમ કહી બ્રહ્મમુનિ તુરત સાખી બોલ્યા, જે એક ઉદર કંચન રાખે, એક પ્રભુ કી પાની, એક ઉદર સાહિત્ય રાખે, એક જ્ઞાન કી ખાની. મહારાજ શેઠની ફાંદ સોનું રાખે, દરબારની ફાંદ આપની પાની રાખે, મારી ફાંદ સાહિત્ય રાખે અને નિત્યાનંદ સ્વામીની ફાંદ તો જ્ઞાનની ખાણ છે. આમ સહુના આહાર જુદા છે, પરંતુ પેટ તો સૌના સરખા છે. અને મને કહેતા હો તો સૌથી શ્રેષ્ઠ ફાંદ સુરા ખાચરની, કેમ કે આપના ચરણારવિંદ ડૂટીમાં લઈને બેઠી છે. એ સાંભળી મહારાજ પછી ડાબો ચરણ લઈ લીધો અને સત્તા સૂઈને જમણો પગ લાંબો કરીને સુરા ખાચરની ડૂટીમાં નાખીને હલાવ્યો. ત્યારે સુરા ખાચર કહે, બ્રહ્મમુનિ, તમે ભગા દોશીની ફાંદ સોનું ખાય છે તે વાત તો કરો. તે સાંભળીને મહારાજ રાજી થશે અને મારો આ દુઃખમાંથી ઉદ્ધાર થશે. મહારાજ કહે, બ્રહ્મમુનિ, તે વાત કરો. બ્રહ્માનંદ સ્વામી કહે કે શેઠ, તમારો સોનાનો વેઢ ખોવાઈ ગયો હતો, તે વાત તમે જ મહારાજને સંભળાવો, તેથી બહુ રાજી થશે. ભગા દોશી કહે, મહારાજ, ગયા ઉનાળામાં બપોરે મને અતિ ગરમી થઈ, તેથી હું મારા ઘેર ઓરડામાં નાહવા બેઠો. ભૂતડાની માટી લઈ થોડી છાશ, અરીઠાનું પાણી, થોડુંક તેલ નાખી આખા શરીરે ચોળ્યું અને બે હેલ પાણી માથે ઢોળીને સ્નાન કર્યું. પછી સારા કપડાં પહેરીને દુકાને ગયો. લખવા બેઠો ત્યાં જમણા હાથમાં અંગૂઠામાં સોનાનો વેઢ પહેરતો તે જોવામાં ન આવ્યો. તેથી તરત પાછો ઘેર આવ્યો. નાવાના ઓરડામાં ગોતાવ્યો વેઢ પણ ન મળ્યો. પછી ઘરના તમામ સભ્યોને તથા કામકાજ કરવાવાળાને પૂછ્યું. આમ 3-4 દિવસ ગોતાવ્યું, પૂછપરછ કરી પણ કાંઈ પત્તો ન લાગ્યો. પછી કામ કરવાવાળાને એમ વેમ જાય કે શેઠ અમને ચોર ઠેરાવે છે, એમ વિચારીને મેં વાત પડતી મેલી. તે મહારાજ 15 દિવસે હજામત કરવાની પાળી આવી. પછી હજામત કરાવી ફરી એ જ ઓરડામાં અરીઠાના ફીણવાળું પાણી, ભૂતડાની માટી વગેરે આખા શરીરે ચોળ્યું. પછી મારા પેટમાં 3 મોટા વળ પડે છે તે ફીણવાળા પાણીથી ચોળીને સાફ કર્યા. ત્યાં વચલા વળમાંથી વેઢ નીચે પીડ્યો. આમ મારી ફાંદે 15 દિવસ સુધી આ વેઢ સાચવો.
આ સાંભળીને મહારાજ ખૂબ હસ્યા અને ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી પણ ખડખડાટ હસી પડ્યા. પછી મહારાજ કહે, શેઠ, પણ આ વાતની બ્રહ્માનંદ સ્વામીને કેમ ખબર પડી? શેઠ કહે કે મહારાજ, આ પ્રસંગ બન્યા પછી ત્રીજે દિવસે બ્રહ્માનંદ સ્વામી મંડળ સાથે બોટાદ આવ્યા. મેં તેમને રસોઈ આપી. ઠાકોરજીને થાળ ધરાવી સૌ સાથે જમવા બેઠા. હું પણ સ્વામીની સામે બેસી જમવા લાગ્યો. ત્યારે મારી ફાન જોઈ બ્રહ્મમુનિ કહે કે શેઠ, તમે તો ગણપતિ રૂપ છો. જેવી ગણપતિને ફાન છે તેવી જ તમારે ફાન છે. ત્યારે મેં સ્વામીને વેઢની બધી વાત કહી. તે સાંભળીને સ્વામી બહુ હસ્યા. ત્યારથી બ્રહ્માનંદ સ્વામી જાણે છે અને તેમણે આ સુરા ખાચરને વાત કરી. ત્યારથી તે બંને મારી ફાઇન સોનું ખાય છે તેમ કહે છે. શેઠની તે વાત સાંભળીને વળી મહારાજ ખૂબ હસ્યા. પછી મહારાજ કહે, શેઠ, ગ્રહસ્થમાં તમો અને સુરા ખાચર અને ત્યાગીમાં બ્રહ્માનંદ સ્વામી અને નિત્યાનંદ સ્વામી ગણપતિ જેવા ફાંદાળા છો. આમ શેઠે મહારાજને ખૂબ રમૂજ કરાવી. તે જોઈ ગોપાળાનંદ સ્વામી કહે, શેઠ, તમે વેઢની વાત કરીને મહારાજને ખૂબ રાજી કર્યા. આમ શેઠે ખૂબ રાજીપો રૂપી કમાણી કરી. પછી શેઠ રજા લઈ સિગરામમાં બેસી કારિયાણીથી બોટાદ પોતાને ઘેર ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. ભક્ત આખ્યાન પ્રકરણ 3 અધ્યાય 11માંથી.